મુંબઈ બાદ સૌથી મોટું ગણેશોત્સવ સુરતમાં મનાવાય છે વિસ્તારોમાં અનેક મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરી દસ દિવસ પૂજા અર્ચના કરી આરાધ્યા દેવની દસમા દિવસે વિસર્જન યાત્રા કાઢવામાં આવી છે અને દર વર્ષે ભાગડ ખાતે પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત પણ કરાય છે તો આ વખતે પણ શ્રીજી વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢનારાઓનું સ્વાગત કરાયું હતું

અઠવા પોલીસ સ્ટેશન ચોક બજાર પોલીસ સ્ટેશન લાલગેટ પોલીસ સ્ટેશન સલાબતપરા પોલીસ સ્ટેશન મૈદરપરા પોલીસ સ્ટેશન આ બધા જ શ્રી ગણેશની આયોજકોની સ્થાપના કરનાર ગણેશ મંડળો અહીંયા આવવાના છે આ ઐતિહાસિક સ્થળ ઉપર ઊભા છે ત્યારે સૌથી પહેલાં તો કુદરતે જે મહેરબાની અત્યારે કરી છે વરસાદ નથી એટલે બધા આયોજકોને વિનંતી કરીએ કે ઝડપભેર નીકળે વિસર્જન પ્રક્રિયામાં જોડાય નિયત કરેલા સ્થળ ઉપર વિસર્જન કાર્ય આપણે ઝડપભેર આટોપી લઈએ દરેક ગણેશ ભક્તોને ગણેશ સમયથી હાર્દિક સ્વાગત કરે છે આવો મિત્રો આજે એક ભગવાનની અસીમ કૃપાથી એક તો વરસાદ નથી અને સમય અનુસાર આપણે જલ્દીથી એનું વિસર્જન કરીએ તેમજ કોઈને તકલીફ ન પડે એનું ધ્યાન રાખવું અભદ્ર વ્યવહાર ન કરવો અભદ્ર પદાર્થો ગ્રહણ ન કરવો અને શાંતિપૂર્ણ આપણે ગણેશ વિસર્જન કરવું જોઈએ અને આજે સુરતના આંગણે આવું સુંદર એવું પર્વ છે ગણેશ ઉત્સવ સમિતિ દરેક ભાઈ ભક્તો શુભકામના પાઠવું છું તમારા જીવન માં ગણપતિ આપી મંગલ શુભકામના આજે વહેલી સવારથી ભગવાન શ્રીજી ના વિસર્જન યાત્રા

તમામ ભક્તો હાજર છે મારી બધા અપીલ છેલ્લા છ દિવસ થી મોસમ ક્લિયર છે

પીએસઆઈ પોલીસ આર એફ સીઆરપીએફ તમામ બંદોબસ્ત રાખેલો ગણેશ ભક્તો વેલામાં વેલા પંડારમાંથી રોડ ઉપર આવે અને વહેલામાં વહેલા ઓવારા ઉપર પહોંચે અને જલ્દીથી ગણપતિ દાદાનું વિસર્જન કરે એવી હું એમને અપીલ કરું છું